વેલાણી, ગઢડા શહેર કોળી સમાજ પ્રમુખ.
કિશોરભાઈ, યુવાનો એકત્રિત થયા છો, વિરોધ પ્રદર્શન કર્યો છે, શું કારણ છે, કોનો વિરોધ છે?
આજે ગઢડા શહેરના તમામ કોળી સમાજના આગેવાનો અહીંયા યુવાનો ભેગા થયા છે. જે કનુ દેસાઈએ જે કોળી સમાજ વિશે બે ફાર્મ વાણી વિલાસ કર્યો છે, કોળી સમાજને કાંઈ એનું લઈ લીધું નથી કે એ કાંઈ અમારા કોળી સમાજને ત્યાં કાંઈ નાખી જતા નથી. તો જે આ અહંકાર કનુ દેસાઈની અંદર છે, અહંકાર રાજા રાવણનોય નથી ટક્યો, જેને હોનાની નગરી હતી એ ધૂળ ચાટતા થઈ ગયા છે. તો આવા કનુ દેસાઈ જે આવા મોટા હોદ્દા ઉપર હોય, કેબિનેટ મંત્રી હોય, તો આવાને તાત્કાલિક ભાજપ એને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરે અને આ કનુ દેસાઈ છે એ કોળી સમાજની માફી માંગે, નકર આવનારા દિવસોની અંદર આ કોળી સમાજ ઉગ્ર આંદોલન કરશે અને જે આ કનુ દેસાઈએ વાણી વિલાસ કર્યો છે તેનો ઈંટનો જવાબ પથ્થરથી આપશે.
હાલ તમે એક અનોખો વિરોધ પ્રદર્શન કર્યો છે, શું છે?
એ અમે આજે આચારસંહિતાના અનુસંધાને અમે કોઈ જાતનું ઓલું ન થાય અને અમે અમારા સંયમમાં રહી અને માતાજીના મંદિરે હવન કરી અને આ કનુ દેસાઈની જે બુદ્ધિ ભ્રષ્ટ થઈ છે એને એક બુદ્ધિ સારી એવી આવે એવી માતાજીને પ્રેરણા આપી અને માતાજી મોરે અમે હવન કરી અને આ આજે હવન કર્યો છે. અને
કનુભાઈને સદબુદ્ધિ આપે, કનુભાઈને સદબુદ્ધિ આપે, કન્નુ દેસાઈ, કન્નુ દેસાઈ, કન્નુભાઈને.